નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. રાહુલ ગાંધી ગુજરાત આવે તે પહેલા કોંગ્રેસના વધુ એક એમએલએનું રાજીનામું. માણવાદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી પણ કોંગ્રેસમાં જોડાશે અને ડોક્ટર કનુ કલસરિયા પણ ભાજપમાં જોડાઈ શકે છે અને બે ધારાસભ્ય તુષાર ચૌધરી અને કાંતિભાઈ ખરાડી પણ પક્ષ છોડે તેવી શક્યતાઓ સેવાયેલી છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની એકતા યાત્રા દાહોદથી ગુજરાતમાં પ્રવેશી રહી છે ત્યારે તેના એક દિવસ પહેલા કોંગ્રેસથી વધુ એક ધારાસભ્ય માણાવદરના અરવિંદ લાડાણીએ રાજીનામું આપી દીધું છે. તેઓ ગુરુવારે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. લાડાણી ભાજપમાં જોડાય તે પહેલા તેમણે એવી જાહેરાત કરી દીધી કે તેઓ પેટા ચૂંટણી લડશે. આ સાથે ખેડબ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષારભાઈ ચૌધરી અને દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી પણ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ રાજકીય સૂત્રોએ વ્યક્ત કરી હતી. રાજીનામું આપ્યા બાદ લાડાણી કહ્યું હતું કે મેં મારા કાર્યકર્તા અને સ્થાનિક નેતાઓની લાગણીને ધ્યાનમાં રાખીને રાજીનામું આપી દીધું છે. મેં ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દીધું છે, પરંતુ હું પેટા ચૂંટણી લડીશ. ભાજપમાં જોડાવા બાબતે તેમણે કહ્યું હતું કે આ એક કાર્યક્રમ બની રહ્યો છે. હું પૈસાના લોભે ભાજપમાં જોડાવાનો નથી. હું રાજકીય કાર્યકર છું અને સામાજિક અને રાજકારણમાં છું. પાર્ટી ટિકિટ આપશે તો હું પેટા ચૂંટણી જરૂર લડીશ. વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને 17 બેઠક પ્રાપ્ત થતા વિપક્ષનું સ્ટેટસ પણ ગુમાવ્યું હતું. એક પછી એક ચાર ધારાસભ્યોને રાજીનામું આપતા કોંગ્રેસ 13 ઉપર જ ધારાસભ્યો રહ્યા છે. મહુવાના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કનુભાઈ કલસરિયા 1998માં ભાજપના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તે પછી તેઓ ભાજપથી નારાજ તો તેમણે પાર્ટી પણ છોડી દીધી હતી. ત્યારબાદ તેઓ ચૂંટણી લડ્યા હતા, પરંતુ હારનો સામનો કરવો પડ્યો હતો. હવે ફરી તેઓ ભાજપમાં જોડાય તેવી ચર્ચા તેમજ ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાથેની મુલાકાત બાદ શરૂ થઈ છે. 14 જાન્યુઆરીથી શરૂ થયેલી કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા આજે ગુજરાતના ઝાલોદમાં પ્રવેશ કરશે. યાત્રા શરૂ થયા બાદ દેશમાં 40 મોટા કોંગ્રેસના નેતા પક્ષ સાથે છેડો ફાડ્યો છે. યાત્રા શરૂ થયા બાદ 15માંથી 13 રાજ્યોમાં કોંગ્રેસને મોટા કોંગ્રેસી નેતાઓએ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે. આ કોંગ્રેસ નેતાઓમાં પૂર્વ મુખ્યમંત્રીથી લઈને સાંસદ, મંત્રી, પક્ષ સચિવ અને મહત્વના હોદ્દા ઉપર રહેનાર નેતાઓ પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી, પૂર્વ ધારાસભ્ય અમૃત ડેર અને મુળુ કંડોરિયાએ રાજીનામા આપ્યા છે. યાત્રા શરૂ થયા બાદ ગુજરાતમાંથી 10 મોટા નેતાઓએ રાજીનામા આપ્યા છે. યાત્રા અરુણાચલ પ્રદેશથી શરૂ થઈ અને 19 માર્ચ મુંબઈમાં પૂરી થશે. Bureau report, Banasdhara news, Banaskantha.